હંમેશા ભગવાનને ભોગ લગાવીને પ્રસાદ ખાવો જોઈએ, કારણ કે સંતોએ જે પોતાનું એઠું આપ્યું ને ભગવાનનો ધરાવેલો પ્રસાદ હતો. અને ભગવાનને ધરાવવા સાથે જે પણ વાનગી બનાવો ને એની ઉપર તુલસીનું પાન મૂકજો. પણ હા, કાંદા લસણ નહીં, કન્ડિશન એપ્લાય. કાંદા લસણ વાળું બનાવ્યું તો એને ભોગ નથી લગાવવો, કારણ કે ભગવાને કાંદા લસણ નથી માગ્યા ગીતામાં. પત્રમ પુષ્પમ ફલમ તો એમ જ માગ્યું છે. જે પણ ખાવ ને એ ભગવાનને ભોગ લગાવીને ખાવું ભાઈ. ગીતામાં ભગવાન કહે છે, પાંડુરંગ દાદા પણ સંધ્યાકાલીન શ્લોકોમાં પણ કહે છે, પચંતી આત્મકારણ તેષામ તો ઘમ પાપમ પચંતી આત્મકારણ. જે વ્યક્તિ ભગવાનને ભોગ લગાવ્યા વગર ડાયરેક્ટ ખાય છે એ ભોજન નથી ખાતો, એ પાપ ખાય છે. કંસે તો કોકને મારીને પાપ કર્યા હતા, હિરણ્યકશ્યપુતે એને તો કોઈને પરેશાન કરીને પાપ કર્યા હતા, પણ આપણે તો ભગવાનને ભોગ લગાવ્યા વગર ખાશું ને આ બધું જ પાપ છે. એટલે આપણે પણ અહીંયા સરસ બધા રાત્રિ ભોજન કરીએ છીએ. આજે અગિયારસ છે, આજે અગિયારસનું ભોજન છે. બસભાઈ કીધું કે આજે અગિયારસનું ભોજન બહુ સરસ, ધન્યવાદ. વધાવી લઈએ આ પરિવારને કે અગિયારસનું ઉપવાસનું. કારણ કે ક્યારેક ક્યારેક સમય, પરિસ્થિતિ, પાત્રતા જોઈને લોકો છે ને ધર્મની સામે નથી જોતા. ભાઈ અમે આ લોકોને ઉપવાસ વાળું ખવડાવશું, લોકોને કેવું લાગશે? લોકો માટે ભાગવત કથા નથી, દ્વારકાધીશ કૃષ્ણ માટે કથા છે. આપણે લોકોને ખુશ કરવા માટે ધર્મને ન ટાળવો જોઈએ. બહુ સરસ અગિયારસનું આજે ઉપવાસ વાળો ભોજન છે. જે નથી રહ્યા એના માટે પણ આ છે, અને રહ્યા છે એના માટે છે જ. પણ હવે આપણે ભગવાનને ભોગ લગાવી દઈશું, ભગવાનને ભોગ લગાવીને જ ભોજન કરશું, કારણ કે ભગવાન પોતાની કૃપા ભોજનમાં આપે છે. તો આ પ્રસાદની મહિમા બહુ છે. અમારા ગુરુદેવ શીલ પ્રભુપાદજીએ, જે ઇસ્કોન સંસ્થાના સંસ્થાપક આચાર્ય છે, ઓગણીસો ને પાસઠમાં આપણા જ ભારત દેશની ભગવદ્ ગીતા લઈને જ્યારે ન્યુયોર્કમાં ગયા ત્યારે એના માટે બધા જ ન્યૂ લોકો હતા. કોઈને રામ કૃષ્ણ સીતા હારે કાંઈ લેવા દેવા નહોતી, ગીતા હારે કાંઈ લેવા દેવા નહોતી. ત્યારે આ પ્રભુપાદજીએ પોતાના હાથેથી ભોજન બનાવીને ભગવાનને ભોગ લગાવીને આ બધા લોકોને ખવડાવ્યો છે પ્રસાદ. વિદેશના પાશ્ચાત્ય દેશના લોકોને ભોજન ખવડાવ્યું છે પ્રસાદના રૂપમાં. અને અત્યારે ઇસ્કોનમાં અનેક વિદેશના ભક્તો જોડાયેલા છે. એમાંથી વધારે ને વધારે લોકો ભક્ત બન્યા હોય ને તો ભગવાનનો પ્રસાદ ખાઈને બન્યા છે.
એટલા માટે અમારા ગુરુજી કહે છે કે જ્યારે જ્યાં જ્યાં મંદિર હોય ને, એ મંદિરની આજુબાજુ દસ કિલોમીટરમાં કોઈ પણ વ્યક્તિ ભૂખ્યો ન રહેવો જોઈએ અને એ લોકોને ફ્રી ખવડાવવું જોઈએ, પૈસા લઈને નહીં. મંદિર એક આશરો છે, ત્યાં લોકો આશરો લેવા માટે આવે છે, પણ ત્યાં આપણે પૈસો ઉઠાવીએ છીએ. એટલા માટે અમે પણ, અમારું વરાછા મંદિર છે, ત્યાં પણ એવરીડે પચીસો લોકોને પ્રસાદ ખવડાવીએ છીએ. આજુબાજુ જેટલા લોકો છે બધા પ્રસાદ લેવા માટે આવે છે. જ્યારથી મંદિર બન્યું છે ત્યારથી. કેપેસિટી નથી હો ભાઈ, છતાં પણ ભગવાન કરાવે છે, કારણ કે ગુરુજીની આજ્ઞા છે ને, ખેંચી કારવીને પણ કરીએ છીએ. કારણ કે તમે તમને નહીં ખબર હોય કે એવા લોકો પ્રસાદ લેવા આવે છે. પ્રસાદ જમવાનું નથી ખવડાવતું. આ વાત બે શબ્દને બરાબર સમજજો. લોકો ખવડાવે છે, બહુ સારી વાત છે, પણ આ ખવડાવવું તો એક પ્રકારનું ગીતાના આધાર ઉપર તો પાપ જ છે. ખવડાવો પણ પહેલા ભગવાનને ભોગ લગાવો. ભગવાનને ભોગ લગાવશો તો જ પ્રસાદ બનશે, નકરી ભોજન પાપ જ રહેવાનું છે. તો આપણે લોકોને ખવડાવ્યું નથી, પણ પાપ ખવડાવ્યા છે. એટલે મને તમને પણ જ્યારે જ્યારે ઠાકુરજી કોઈ અવસર આપે લોકોને જમાડવાનો, તો પહેલો આગ્રહ રાખજો કે પહેલી ડીશ ભગવાન દ્વારકાધીશને ચડાવીશ, પછી પ્રસાદ આપીશ. કારણ કે ભગવાન પોતાની કરુણા પ્રસાદમાં નાખે છે. બાકી વિદેશના લોકો જેના હાથમાં ચોવીસ કલાક હાથમાં દારૂની બોટલ હોય, એ લોકો પ્રસાદ ખાઈને ચોવીસ કલાક ભગવાનના નામની માળા કરવા માંડ્યા છે. આ પરિવર્તન છે પ્રસાદમાં. પ્રવચન જેટલું નહીં સમજાય ને એટલો પ્રસાદ લેવાની વધારે મજા આવે, તમે જોજો. એટલા માટે શ્રીલ પ્રભુપાદે ફૂડ ફોર લાઈફ એફએફએલ કરીને એક શરૂ કર્યું છે. હરેક સ્કૂલમાં, હરેક ગવર્મેન્ટ સ્કૂલમાં બપોરનું ભોજન પહોંચે છે. આખા ભારતની જેટલી પણ ગવર્મેન્ટ સ્કૂલ છે, આ બધી સ્કૂલમાં અક્ષય પાત્ર ના માધ્યમ તમે વિચારો, કારણ કે પ્રસાદથી પરિવર્તન વધારે થશે. અમારા સત્સંગમાં જ્યારે પ્રસાદ ન હોય ને ત્યારે બહુ ઓછા આવે, અને પ્રસાદ હોય ને ત્યારે પણ અમારા ગુરુજીએ કીધું પ્રસાદ ખવડાવો બસ. મંદિરમાં બેલેન્સ કરવાની જરૂર નથી. મંદિરમાં બહુ વધારે બેલેન્સ થઈ જાય ને તો લોકોને પ્રસાદ ખવડાવી દો, કારણ કે મંદિરમાં જો પૈસો વધારે થાય ને તો બાવા બાદ છે. અને જેણે પોતાની જીવનમાં ક્યારે પૈસા ન જોયા હોય અને એટલા બધા પૈસા જોયે ને પછી બાવા ન બગડે. એટલે બહુ બધું બહુ સિસ્ટમથી ચાલવું જોઈએ, જેના કારણે લોંગ લાઈફ ભજન ચાલે. આ શોર્ટ ભક્તિ નથી, આ સાત દિવસની કથા નથી, આ તો જીવનભરની કથા છે.
પ્રસાદની મહિમા બહુ ગાય છે શાસ્ત્રમાં, અને પ્રસાદથી નારદ નારદ બન્યા છે. આ સમજો આ વાત, નારદ એટલા માટે બન્યા છે અને પ્રસાદ લીધો છે ઉચ્છિષ્ટ, અને નારદ બન્યા છે. અને એક વાત શિક્ષાપત્રીમાં પણ છે, અઠ્ઠાવનમો શ્લોક સહજાનંદ સ્વામી લખ્યું છે, હરેર વિધાય નૈવેદ્યમ ભોજ્યમ પ્રસાદિક તત કૃષ્ણ સેવા પરે પ્રીત્યા ભક્તિતવ્યમ ચ તૈતદા. મારા હરિભક્તોએ ભગવાન કૃષ્ણને ભોગ લગાવ્યા વગરનો પ્રસાદ લેવો ન જોઈએ. સહજાનંદ સ્વામી મહારાજ આ બધા જ એક સાથે કે છે, ભગવાન કૃષ્ણને ભોગ લગાવ્યા પછી જ જમવું જોઈએ. આ સિદ્ધાંત છે. અને નારદ ત્યારે નારદ બન્યા.